નમસ્કાર દોસ્તો, અત્યારે અમે આવ્યા છીએ કામરેજમાં અને કામરેજમાં એક દાદી છે જેમની હાલત ખૂબ જ ખરાબ છે. તો દાદી સાથે વાત કરી કે જે પોતાનું જીવન કેવી હાલાતમાં જીવી રહી છે, એકલતા સાથે ઘણા બધા સંઘર્ષો કરી, મહેનત કરી અને પોતાનું જીવન જીવી રહ્યા છે. તો આપણે દાદી સાથે વાત કરીએ. શું નામ છે દાદી તમારું?
મારું નામ ભગવતીબેન.
ભગવતીબેન. તો ઘર પરિવારમાં કોણ કોણ છે દાદી તમારું?
ઘર પરિવારમાં કોઈ નથી, એક દીકરી જ છે નહીં, ભાવનગર હારે છે.
ઘર પરિવારમાં કોઈ નથી?
કોઈ નથી.
તો કેટલા ટાઈમથી તમે એકલા રહ્યો છો દાદી?
હું લગભગ 3.5-4 વર્ષ, આમ તો 7 વર્ષ થઈ ગયા હું રહું એને. પછી એને પપ્પા ઓફ થઈ ગયા.
એટલે આ દાદા છે?
પહેલાં ભાઈ પાછો થયો અને પછી એને પપ્પા વહી ગયા, પછી આ બેન વહી ગઈ.
હા હા. હા, એટલે આ તમારા દીકરા છે?
હા, મારો દીકરો છે.
તો એમના લગ્ન થઈ ગયા હતા?
ના ના, એને વ્યવહાર જોવા જવાના હતા ને એના આગલે દિવસે આવું થઈ ગયું.
કેટલી ઉંમર હતી ભાઈની?
ભાઈને 23 વર્ષ હતી.
હા હા. એટલે એને શું બીમારી હતી બેન?
એને બીમારી નહોતી, એ અમે ઓલો ટુ વ્હીલ લીધો ને તો એ માતાજીના મંદિર પાસે વટાતો હતો ને તો ખબર નહીં ગાડી સ્લીપ ખાઈ ગઈ.
હમ હમ. તો એક્સિડન્ટમાં મૃત્યુ થઈ ગયું?
એક્સિડન્ટમાં, એક્સિડન્ટ નહીં, ટૂંકમાં ગાડી સ્લીપ જ ખાઈ ગઈ એમ.
હા હા, એટલે એક્સિડન્ટ થયેલું.
હા, એક્સિડન્ટમાં.
તો પછી દાદી કેવી કેવી તકલીફો પડે છે જીવન?
દાદા વાત કરું માં એ તો કેમ પસાર થવામાંથી નથી ખબર પડતી, કોઈની પાસે મગાય નહીં ને કાંઈ. અત્યારે એવું છે ને કે વાત જવા જોઈએ. મને એમ થાય કારક કે મરી જવું જોઈએ એમ કરતાં.
નહીં દાદી, મરવાની વાતો નહીં કરો, અમે તમારા દીકરા જ છીએ.
ભાઈ હતો ત્યારે અમારા હગા ઘણા હતા.
હા હા.
ભાઈ ને પપ્પાની હતા ને ત્યાં બધા ઘણા હગા હતા. એ ગયા પછી તો કોઈ નથી, બધા ક્યાં વહી ગયા એ જ નથી ખબર પડતી.
એટલે કોઈ સગું વાલું પણ ફોન નથી કરતું, બોલાવતું નથી?
નહીં, આટલી કમર દુખતી હતી, કોઈ હારે ખબર પૂછ્યા નથી કે હું થયું હાક ના, કેમ જીવો છો, કેમ મરી ગયા હાક ના,
આજ સુધીમાં એવું કોઈ નહીં?
કોઈ નહીં.
તો પછી તમે શું કામ કરો દાદી? ઘર પરિવાર કઈ રીતે ચાલે દાદી?
હું ગઈઢા માણસની સેવામાં જાતી, એમાં એક બહુ સાડા પેન આવી ગયા ને એને ઉસક આવીને એમાં મારા કમરનું દેવાઈ ગયું, તો હું 100 મહિના જ ઘરે છું, નથી કરી શકતા.
હા હા. હા, તો તમે કામ નથી કરી શકતા બહુ. તો પછી ખાવા પીવાનું કઈ રીતનું થાય દાદી?
ખાવા પીવાનું પહેલાં ઓલા એક બસુ દાદાએ કીટ આપી હતી ને એ અત્યાર સુધી હાલતી હતી, એમાં ખાલી ચોખા પડ્યા છે, બાકી બધું પૂરું થઈ ગયું.
હા હા.
મારે ખાવાની એક રોટલી હોય આજ બપોર કાલ બપોર.
રાતે નથી જમતા?
રાતે ખાવ સેવ મમરા ને એવું.
સેવ મમરા ખાઈને જીવન કાઢો.
સવારમાં નાસ્તો ન કરું અને રાતે મારે સેવ મમરા ને એવું જ હોય.
સવારે એક રોટલી હોય કરવાની, એક કે બે રોટલી કરો, ત્રણ રોટલી કરો, એક પોતાની, એક ગાયની, એક મારી, એવી રીતના.
તો પછી મારા દાદાને શું પ્રોબ્લેમ હતો?
એને ડાયાબિટીસ હતું, એને 15 વર્ષ મેં સેવા કરી.
હા હા,
એને ઘર બહાર પગ હેઠળ નથી મૂકવા દીધો. ત્યાં ભાવનગર રહેતા ને તો અમે એનું બહુ ધ્યાન રાખ્યું.
મારા દાદાને.
હા,
અત્યારે કેટલી ઉંમર છે દાદી તમારી?
મારે અત્યારે 55 છે.
55 વર્ષ થયા.
હા, 1971માં છે મારો જન્મ. પણ મને એ નથી ખબર પડતી કે આ ગોપાલ હતો, એને પપ્પા હતા ત્યાં સુધી તો કોકે હગા હતા, હવે તો કોઈ છે જ નહીં એવું જ લાગે. જિંદગીમાં ઉજળ બની ગઈ. હા,
એટલે તમારા સાસુ સસરા અથવા તો દેરિયા જેઠ
ના, મારા હાફ તો પહેલે ઓફ થઈ ગયા બધાને.
ના, એટલે દેરિયા જેઠિયા કે કોઈ નહીં?
દેરમાં એવું છે કે મારે આમ દેરાણી જેઠાણી બે છે, એ મારા કરતાં એવી છે. મેં એને એક જ દીકરી છે, મારા દેર ઓફ થઈ ગયા છે.
બરોબર.
આમ દેરાણી જેઠાણી બે જ છે, મારી બેન બહુ બને. મને જરી કાંઈક હોય તો એ આવે, એને કાંઈક હોય તો હું જાઉં, એને તે કોઈ નથી.
એકલતા સાથે કઈ રીતનું જીવન જીવો દાદી તમે?
બસ આમ જ તે જો અહીં બેઠા બેઠા કંઈક ચોપડી ભગવદ્ ગીતાની સી વાંચ્યા કરવી, દીવાબત્તી કરવી ને બહુ એવું લાગે તો મોગલમાં જઈ આવું, બહુ લાગે તો માનવ સેવા આશ્રમે સેવા દેવા જઈ આવું.
હા,
ક્યારેક ક્યારેક એવું લાગે કે હાલો ને ચાય પીરસવા મામા તેમાં એમ.
એવી રીતના પોતાનો ટાઈમ પસાર કરીને.
હા, એમ બહુ એવું લાગે તો આપણે મેલડીમાં મંદિર છે ને ત્યાં સુધી આંટો મારી આવું.
હા,
કોઈને ઘરે તો સારું.
તો મતલબમાં કોઈ બીજા સગાવાલા કોઈ તમારી પાસે આવતું જ નથી?
નહીં નહીં,
એટલે કેમ, કાંઈ પ્રોબ્લેમ છે કે?
ના, પ્રોબ્લેમ તો કાંઈ નથી. આ અત્યારે હતા ત્યાં સુધી બધા આવતા હતા. મારે કોઈ યાર માથાકૂટ નથી, કોઈ યાર બોલી નથી, બાંધી નથી, કોઈ દી કોઈ વાતનું મેં કોઈને કંઈ કીધું જ નથી. અને હજી નથી કહેતી કેમ તમે મારા ઘર નથી આવતા. હજી હું કોઈને કહેતી જ નથી કેમ મારા ઘર નથી આવતા, હું પ્રોબ્લેમ છે કાંક. આપણે વિચારવી જ ને
બરોબર છે.
કે આપણો સમય એવો છે, આપણે વેઠી નાખવાનો એમ. આજ મેં અત્યાર સુધીમાં આજ લગભગ એમ માનું કે 7 વર્ષ થયા મેં કોઈ દી કોઈને મોઢા આહુડ નથી પાડ્યું. મારે જેવું જીવન જીવ ગમે ને મારી લઉં એ તો એવું લાગે તો એકલી રહું, કદાચ ક્યાંય ગઈ હોય ને કાંઈ માથાકૂટ હોય, કોઈ બોલે તો હું તરત આટી દઉં.
પોતાની ઉપર આત્મવિશ્વાસ રાખીને જીવન,
હા, એમ ભલે સાસનો રોટલો ખાયેલો પાડોશી ને કહું નહીં કોઈ દી મારા આમ નથી એમ.
મતલબ આ લાંબુ આથા સુધીમાં કોઈ પણ.
ન કરું કોઈ દી, કોઈ ન કરું. હું મારે તે હજી હું એવું લાગે મને થોડું સારું લાગે છે તો હું એક બે ઘરના કામ છે યેસુમાં કોકના માલિશ કરી આવવા તે તેમ કરીને 500 700 1000 રૂપિયા રળી આવું ક્યારેક ક્યારેક અઠવાડિયે બે ત્રણ વખત એવી રીતના.
તો જ્યારે બરોબર.
કેમ કે મારા હાથ ખર્ચો તો જોઈ કાંઈક કાંઈક તો આપણે આમ તો કંઈ સાસ દૂધ આ તે જોઈ.
હા, નાના મોટું શાકભાજી. તો પછી જ્યારે મારા દાદા હતા, ભાઈ હતા, ત્યારે કેવું જીવન હતું તમારું?
ત્યારે બહુ સારું હતું. 22,000 મારે પગાર હતો, 22,000 આ ભાઈને હતો, 15,000 બેન લાવતી, નાની છે અત્યારે હારે છે.
હા હા,
એ સારું હતું, બહુ સારું હતું. બધા આવતા જતા, બધું ખાતા પીતા, 15 15થી બધા રોકાવા આવતા
બરોબર. અહીંયા તમારા ઘરે હવે કોઈ નથી આવતું?
ઘરના હગાવાલા. હા, હવે કોઈ નથી આવતું.
અત્યારે શું તકલીફ પડી રહી છે દાદી તમને?
મને અત્યારે ને અત્યારે મને એકલતા લાગે તો મતલબ એમ આમ એવું નથી કે હું એકલી છું એવું મને નથી લાગતું. હું મારા લાલાજીને હારે જ જીવું છું.
પણ ટૂંકમાં એમ આપણને ખોટું તો લાગે ને એમ.
ઘણું બધું જીવનમાં મહેનત સ્ટ્રગલ કરીને.
ઘણું એમ. હા, એ.
એટલે તમે ફોન કર્યો હતો, મતલબ તમારે શું તકલીફ હતી ખાવા પીવામાં? તમે કાંઈ?
મારે રેશનમાં અત્યારે કાંઈ નથી અને મારે ઘણું માથે છે, પણ હવે એક ભાઈનો ફોન બહુ આવે છે, મારે 10,000 રૂપિયા દેવાના છે. હું આ બહુ દુખતું હતું ને ત્યારે મેં લીધા હતા એના પાસેથી ઉધાર, વ્યાજે લીધા હતા.
બરોબર. એટલે અત્યારે તો મેન તો તમારે ખાવા પીવામાં તકલીફ પડે છે.
ખાવા પીવાનું.
કાંઈ નહીં દાદી, અમે બની શકે એટલે તમારી મદદ કરવાની કોશિશ કરીએ. જે અમારા ફાઉન્ડેશન થકી જે પણ થઈ શકશે એટલું તમને રાશન ભરાવવાની કોશિશ કરીએ, હે ને દાદી? કાંઈ નહીં, તો આપણે જઈએ, રાશન લઈ આવે. તમારે જે પણ ઘટતું વધતું રાશન છે તે આપણે રાશન લઈ આવે ને દાદી? દોસ્તો, તમે જોયું તે પ્રમાણે ભગવતી દાદી ખૂબ જ પોતાની જિંદગીની અંદર સંઘર્ષ કરી, ઘણા બધા દુઃખ વેઠી અને પોતાનું જીવન જીવી રહ્યા છે. અને સલામ કહેવાય કે ઘણા બધા જીવનની અંદર પડાવ આવ્યા છતાં પણ દાદી હિંમતની સાથે પોતાનું જીવન આગળ જીવી રહ્યા છે. કેમ કે આ સમયમાં એકલતા સાથે જીવવું ખૂબ જ અઘરું થઈ જતું હોય છે. અને દાદી એટલા મહેનતવાન છે કે કોઈની પાસે આજ સુધીમાં હાથ લાંબો નથી કર્યો. કેમ કે ઘણા બધા આપતા હોય, ઘણા બધા ન આપે, એટલા માટે દાદી કોઈની સામે લાંબો હાથ નથી કર્યો. અને અત્યાર સુધી જ્યાં સુધી એની કીધે બન્યું ત્યાં સુધી પોતાની ઉપર જ આત્મનિર્ભર બની અને મહેનત કરી અને આગળ વધ્યા છે.
અમારે એક ભાઈ છે જયદીપભાઈ કરીને રહે છે બરોડામાં. દીકરાનો ને દીકરીનો બેનો દોસ્તાર હતો.
હા
આ બેન છે ને એને ભાઈ કર્યો હતો, નાનો દોસ્તાર હતો.
હા,
એ મને હજી ક્યારેક ક્યારેક 2-2 હજાર રૂપિયા મોકલ્યા કરે, મદદ કરે.
મદદ કરે.
ન કહું તોય હમેથી કરે, માસી કાંઈ જરૂર છે? હું કહું ના ના ભાઈ, હારે છે માસી તબિયત એમ કરીને પૂછીને એમ કે માસી 2000 નાખું તમારે. હું કહું ના ના ભાઈ, તાક ના ના માસી એવું ન હોય.
ચોક્કસ ચોક્કસ. અને સલામ કહેવાય એવા ભાઈઓને હોવા છતાં પણ આપણને મદદ કરે.
હા, એમ એ દરબાર છે, અમે વાણંદ છે એને.
હા
એ દરબારનો દીકરો છે તોય તે મારી મદદ થઈ. આનો ભાઈ બંધ, નાનો ભાઈ થયો હતો, નાનો ભાઈ બંધ હતો, તો એ બહુ મદદ કરે મારે.
હા, નહીં નહીં, ચોક્કસ.
ગમે ત્યારે મારે જરૂર પડે એટલે તરત જ તે ખાલી એમ ખાલી જય માતાજીનો ફોન કર્યો હોય ને તોય તે માસી જરૂર હોય તો કે હું ના ના ભાઈ તક હું નાખું છું 2000. આ દીકરીનો દીકરાની બહુ હાંસવી.
હમ.
હું કહું ને જયદીપભાઈ હું ભાવનગર જાઉં તક માસીને કાંઈક લઈ દેજો, હાલ્યો પૈસા નાખું છું હું.
અમુક માણસો હોતા હોય છે કે જે સામેથી આપણને મદદ કરતા હોય છે.
હોય હોય, હા, એ હમેથી મદદ કરે.
ચોક્કસ ચોક્કસ. તો અત્યારમાં આપણે જે મેન રાશનની જરૂરિયાત છે એ આપણે રાશન લઈ આવે, હે ને દાદી? તો દોસ્તો, તમે કન્ટિન્યુ એપિસોડમાં બના રહો અને વિડીયોને વધુને વધુ શેર કરો અને આપણે જે પણ થઈ શકે એટલું દાદી માટે આપણે રાશન લઈ આવીએ. એટલે આ મમરા છે ને દોસ્તો, તમે જોઈ શકો દાદી રાતે મમરા ખાય અને પોતાનું જીવન ગુજારી રહ્યા.
હા,
કેમ કે પૂરતું ખાવાનું ન હોય એટલા માટે બધી જ વસ્તુ બચાવી અને ધ્યાન રાખવું પડતું હોય. કેમ કે એને ખબર છે કે મારી પાસે આગળનું જ્યારે ન હોય એટલે ઘણું બધું એડજસ્ટ કરી અને પોતાનું જીવન હકારવું પડતું હોય છે. તો કાંઈ નહીં, જેટલી પણ આપણે બની શકે એટલી દાદીની મદદ કરવાની કોશિશ કરી. એમને જે પણ રાશનની જરૂરિયાત છે એ આપણા ફાઉન્ડેશન દ્વારા જેટલું પણ બની શકે અમારી પૂરી ટીમ દ્વારા એટલી આપવાની દાદીને કોશિશ કરી.
તો દાદી, જે પણ રાશન હતું, તમે જેટલું પણ કીધું એટલું બધું રાશન આપણે લઈ આવ્યા છીએ. બધું જ રાશન આવી ગયું ને?
બધું આવી ગયું.
કેવું લાગ્યું દાદી?
બહુ સારું લાગ્યું ભાઈ, મને તો એવું લાગે મારો દીકરો આવ્યો હોય એવું.
એમને thank you, thank you દાદી. બસ, અને અમે તમારા દીકરા જ છીએ અને આવી રીતે હસતા રહેજો જીવનમાં. અને જ્યારે પણ દુઃખ એવું લાગે તો ભગવાનને યાદ કરજો.
એ તો મારે ચાલુ જ છે ભગવાનનું તો.
ચોક્કસ ચોક્કસ, અને ભગવાન બધું જ સારું કરી દેશે.
સારું તો કંઈ ન થાય, પણ એમ કે તમારા જેવા દીકરા પડખે હોય તો થોડુંક જીવન એમ જાગૃતિ લાગે કે હાલો ભાઈ કોઈક છે આપણી બાજુમાં એમ.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ, કેમ નહીં.
નકર હોય ઘણા નથી એવું નથી, ઘણાય છે, પણ ખરે ઘણા નામના હોય એમ, નામના જાજા હોય અત્યારે.
સાચી વાત છે,
ખાલી કેવા પૂરતા કે અમે તમારા છે, પછી ભલે સાઈડમાંથી વયા જાય એમ, એવા હોય.
સાચી વાત છે. ખાલી દેખાડો કરે
દેખાવ દેખાવ કરવાનો હોય કે અમારા છે એમ. પણ મને જ નથી આવડતું એવું ખોટું કોઈનું ઢાંકતા.
એની સાચી વાત છે.
એને કરતાં હિંમતથી હું જીવું છું એ રીતે જીવી લો. મને આજ એવું લાગ્યું કે ના, મને nareshbhaiનું આજ મને 2:30 વાગે વીડિયો જોયો nareshbhaiનો, તો મને એમ થયું કે આજ લાવ ફોન કરું nareshbhaiને.
હા હા,
બાકી ઘણાને ફોન કરી જોયા.
એટલે ઘણી બધી સંસ્થાઓમાં તમે ફોન કર્યા પણ કોઈનું
હા, ઘણાને ફોન કર્યા હતા. હા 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 બેન, હા બેન, આવશું, એ બાજુ આવશું તો આવશું. એ
નહીં. દાદી, અમારથી જેટલું પણ થઈ શકતું એટલું અમે તમને મદદ કરવાની કોશિશ કરી અને ઘણા બધા લોકો મદદ કરતા જ હોય છે પણ કંઈ ને કઈ રીતે પહોંચી ન શકતા હોય એક સાથે, એટલે આપણે કોઈને એવું તો નહીં કહી શકીએ, બટ કાંઈ વાંધો નહીં.
કરતા હોય છે. હા, એમ એમ હોય છે. નહીં કહેવાય, પણ એમ નહીં તો એ ખોટું ઓલું ન કરાય એમ મારે કહેવાનું એમ કે આજ હું વાટે રહું તમારી, હું બીજાને કહી ન શકું કે કોઈ પાસે લઈ ન શકું, અપેક્ષા લઈને બેઠા હોય એ ક્યારે આવશે એ એમ થાય.
નહીં નહીં, સાચી વાત છે. હું તમારી ભાવનાને સમજુ, કેમ કે હા, સાચી વાત છે કે મતલબમાં એક તમે અપેક્ષા લઈને બેઠા હોય કે ભાઈ મેં ફોન કર્યો છે તો ક્યારે આવશે એમ. નહીં નહીં, સાચી વાત છે. તો
એના કરતાં એક વાત કે હાલો nareshbhai એમ કીધું કાલ આવીશ તો આપણે કાલની વાટ એક કાલ આવશે, અને કદાચ ન આવી શકતા હોય તો એમ કે બેન મારાથી હમણાં કાંઈ નથી બની શકે એમ.
હા એમ નહીં, ચોક્કસ,
એમ વાત છે.
સાચી વાત છે. એટલે જે પણ હોય એ તમે કહી ગયો અમને, ખ્યાલ આવે એમ, રાહ જોઈએ અમે તમારે, નકર પછી બીજો કંઈક રસ્તો કરી શકીએ આપણે.
હોય એવું તો કહી દો તો આપને એમ ખબર પડે એ. હા, એ રસ્તો કરાય કે આપણે કંઈક કઈ કોકને 2-5 હજારનું ઉછીનું લઈને કંઈક કરવું તો પડે, એમાં કે હાલે જ નહીં એમ વાત છે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદી. અને કેમ કે એમાં તો જવે જ તે જે ઘર વખરીનો જે સામાન હોય.
હા, એમ ભલે જાજુ નહીં તો આપણે ભલે સેવ મમરા ખાતા હોય તો એ રીતે લાવવા તો કરે ને, દૂધ છાશ કાંઈક તો જોઈ ને એમ.
ચોક્કસ ચોક્કસ, નહીં નહીં, હું સમજી શકું છું.
એમ
તો શું કહેશો, તમને કેવું લાગ્યું આજે?
બહુ સારું લાગ્યું nareshbhai, મને તો એવું લાગે કોઈ ઘરનો દીકરો થાય એવો મારો એ સમજે.
નહીં નહીં નહીં, ચોક્કસ ચોક્કસ. Thank you, thank you દાદી. અને બસ આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા લોકો સુધી વધુ ને વધુ પહોંચી શકીએ અને વધુ ને વધુ સેવા કરી શકીએ.
ના ના, ચોક્કસ ચોક્કસ મારા દીકરા મને ગોપાલ જેવા જ છો ને, પણ જવાનું લાગે ને તમને.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ. નહીં નહીં, હા, સાચી સાચી વાત છે. ચોક્કસ.
એ દર દિવાળીમાં કીટ બનાવતો મારો દીકરો, દર દિવાળીમાં બધાને દઈ આવતો ઘરે ઘરે જઈ.
હા હા, તમારો દીકરો? હા હા, જે નિરાધાર હોય એવા લોકો.
હા, એને બદલે મને અત્યારે કરી નાખી.
હા,
એવું કેવા દિવસો આવ્યા એ.
કેવા દિવસો એમ
હા, બધાને બહુ રાખતો, કોકને રોડ વટવાનો હોય ને તો નાસ્તો લઈને ઘરે મૂકી આવે, એવો ડાયો હતો મારો દીકરો.
તો આમ બોલો.
પાંચમાં પૂછ્યા તો પાછો થયો ત્યારે 1500 2000 માણસ આવ્યું હતું.
ઓહ,
પછી નથી કોઈ, પછી કોઈ નથી.
પછી કોઈ નથી કેમ?
પછી મને લાગ્યું કે આ વયો ગયો, કોલા વયા ગયા એ ખબર ન પડે ક્યાં ગયા બધા દિવ્ય શક્તિ હોય ને કેમ ગાયબ થઈ ગયા, એમ ગાયબ થઈ ગયા બધા.
તો અત્યારમાં એકલતા સાથે તમે તમારું જીવન જીવો
હા, એકલા રહો.
તો ક્યારે આમ મતલબમાં જૂની વાતો યાદ આવી જાય ત્યારે
મને યાદ આવી, આજ યાદ આવી. આ તમને જોયા ને પછી એવું લાગ્યું કે આટલા વર્ષની અંદર કોઈ રોય જ નથી.
હિંમતની સાથે જીવન જીવી રહ્યા છે.
મને તો એવું જ લાગે હું એક છું તો ખુશ છું, શાંતિ છે, નિરાંત છે, કોઈ જાતની કટપટ કઈ જાતની નહીં. પોતાને જાયગા ને આપણું ભગવાનનું પતાવ્યું ને આ બેઠા, બીજ કઈ માથાકૂટ નહીં. કામવાળાને ફોન કરી દે ભાઈ આટલા તારીખેથી હું ચડું છું કામ, એટલે લાગી જવાનું. એ
એને દાદી રડોમાં, અમે તમારા દીકરા જ છીએ અને હિંમત રાખજો, બધું સારું થયું.
અને આજ મને એવું લાગ્યું કે મારો ગોપાલ જ આવ્યો હોય એમ.
રડોમાં દાદી, અમે તમારા દીકરા જ છીએ.
હું આમ તો બહુ હિંમત વાળી છું. મને આમ કંઈ કોઈને બીક લાગે કે આમ તેમ એવું કંઈ નહીં, હા મૂકું નહીં એમ.
અને પણ ભગવાને આજે મોકલી આપ્યા તમારા દીકરાના સ્વરૂપે જો, કેમ કે તમે જે પણ ભગવાનની સેવા કરો છો તો ભગવાન જ કદાચ અમને નિમિત્ત બનાવ્યા છે, નકર આપણે ક્યાં એકબીજાને કોઈને જાણીએ છીએ.
અમે હા, મોકલી દીધા. અરે હા, એ નહીં નહીં,
તો પણ આજે નથી આપણે જે પણ બની શકતું એટલી તમારી મદદ કરવાની કોશિશ.
બસ બસ, એટલું તો બહુ થઈ ગયું. મારે 100 મહિના નીકળી જાય આમાં તો.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ.
છે.
અને ક્યારે પણ જરૂર પડે રાશનની તો અવશ્ય ફોન કરજો દાદી, અમે થતી મદદ કરીશું ને દાદી, ચોક્કસ. તો દોસ્તો, તમે જોયું તે પ્રમાણે દાદી ખૂબ જ પોતાના જીવનમાં સંઘર્ષ ભરી જિંદગીમાં મહેનતની સાથે ઘણી બધા દુઃખોની સાથે પોતાનું જીવન વેદનાઓ લઈ અને પોતાનું જીવન જીવી રહ્યા છે. પણ આજે અમારા ફાઉન્ડેશન દ્વારા જે પણ દાદીની મદદ થઈ શકતી એટલી મદદ કરવાની કોશિશ કરી છે. અને દાદીને એક દીકરો હતો અને બે બહેનો હતા, પણ એક બેન સાસરે છે અને એક બેન એક્સપાયર થઈ ગયા છે અને એમના દીકરા પણ એક્સિડન્ટમાં એમનું અવસાન થઈ ગયું છે. અને દાદી ઘણા સમયથી લગભગ
7 વર્ષ છે.
7 વર્ષથી પોતાની જિંદગી સુરતમાં એકલતા સાથે જીવી રહ્યા છે. અને ઓલા કહે ને એમ કે સુખમાં સૌ સગા, દુઃખમાં ન કોઈ, એની જેવું.
દુઃખમાં એવું એવું.
ને દાદીને અત્યારમાં દુઃખના સમયમાં કોઈ પણ હાથ નથી ચાલતું, મતલબ ખબર પણ નથી પૂછતું. એટલે ક્યાંક ને ક્યાંક રીતે સમાજે આવા નાના પરિવારની અથવા તો એકલતા સાથે જે જીવન જીવી રહ્યા છે તો એમની નોંધ લેવી જોઈએ અને એમને જે પણ બની શકે એટલી મદદ કરવાની કોશિશ કરવી જોઈએ. અને કદાચ મદદ ન થઈ શકે તો પણ એને એક હૂંફ આપે તો પણ એ વધારે એને ઉત્સુકતા રહે એમ કે ભાઈ નહીં, મારી સાથે કોઈ છે તો ખરું એમ.
હા, એમ કોક છે એમ.
તો કાંઈ નહીં દોસ્તો, થતી મદદ અમે દાદીને કરી છે અને કહેવાનો ભાવાર્થ એ જ છે કે જો આવા કોઈ તમારી આજુબાજુમાં નિરાધાર નિસહાય લોકો હોય તો અવશ્ય તમારી રીતે બની શકે એટલી મદદ કરો. અને મદદ ન થઈ શકે તો અમારી હેલ્પલાઇનમાં જઈ અમને કોન્ટેક્ટ કરી અમને જણાવી શકો, જેથી કરી અમારથી પણ જે પણ મદદ થઈ શકશે એ કરવાની કોશિશ કરશું. તો વિડીયોને વધુ વધુ શેર કરો અને ચેનલમાં જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. જય હિન્દ, જય ભારત.